Cancer એટલે કેન્સલ, આ વાત કેટલી સાચી છે?
આ વાત તદ્દન ખોટી છે. જો કેન્સરનું સમયસર નિદાન થાય તો એની સારવાર શક્ય છે.
કેટલા પ્રકારના કેન્સર હોય છે?
ઘણા બધા, જેટલા ઓર્ગન છે એટલા. વાળ અને નખ સિવાય શરીરના કોઈ પણ ભાગમાં કેન્સર થઈ શકે છે.
કેન્સરથી બચવા માટે શું કરવું જોઈએ?
સ્ક્રીનિંગ વિશે ટૂંકમાં માહિતી ના ચાલે, આના માટે તમારે પૂરો વિડીયો જ જોવો પડશે.
mammography એટલે શું અને એ કોને કરાવવી જોઈએ?
mammography એટલે સ્તનનો એક્સરે અને એ દરેક સ્ત્રીએ 40 વર્ષની ઉંમર પછી કરાવવી જોઈએ.
કેન્સરની મફત તપાસ કરાવવી હોય તો ક્યાં થાય છે?
અમદાવાદમાં આવેલી the Gujarat Cancer and Research ઇન્સ્ટિટ્યૂટમાં આ બધી જ તપાસ વિનામૂલ્યે થઈ જશે.
જો આ તમામ સવાલોના જવાબ તમારે જાણવા હોય તો જુઓ આ પૂરો વિડિયો. નમસ્કાર, હેલ્થ ગ્રંથમાં આપણે આજે કેન્સર વિશે એવી વાતો કરીશું જે ઘણા બધા લોકોને નથી ખબર, અને એની માટે આપણી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર આનંદ શાહ, જે છે કોમ્યુનિટી ઓન્કોલોજી વિભાગના સહપ્રાધ્યાપક. સર, હેલ્થ ગ્રંથમાં આપનું સ્વાગત છે. આજે આપણે કેન્સર વિશે ઝીણવટપૂર્વક જ વાત કરીએ તો સૌથી પહેલાં જાણીએ કે કેન્સર શું છે?
આપણું શરીર એ લાખો કોષોનું બનેલું હોય છે. કોષ એ આપણા શરીરનો એક સૌથી નાનામાં નાનો એકમ હોય છે. આપણા કોષોનું વિભાજન અને એનું ડિવિઝન જે છે એ નિયંત્રણ રીતે ડીએનએ મેનેજ કરે છે. જેમ કે જો આપણને કદાચ કંઈ વાગે કે કંઈ આપણે પડી જઈએ તો એમાં નવી ચામડી ક્યાં તો એમાં રૂજ આવી જાય છે. આ બધું નિયંત્રણ ડીએનએ કરતું હોય છે. જ્યારે પણ ડીએનએમાં કોઈ પણ પ્રકારનું નુકસાન થાય છે ત્યારે કોષોનું વિભાજન અનિયમિત થઈ જાય છે અને એના કારણે એક કોષની જગ્યા ઘણા બધા કોષ બનવા લાગે છે, જેને આપણે કેન્સર કહીએ છીએ.
કેન્સર કયા કયા પ્રકારના હોય છે?
જો મુખ્ય રીતે વાત કરીએ તો ગુજરાત કે અમદાવાદમાં જોવા જઈએ તો ટોપ 5 કેન્સર જે પુરુષોમાં હોય તેમાં મોઢાનું કેન્સર છે, પછી જીભનું કેન્સર છે, પછી ફેફસાનું કેન્સર છે, પછી અન્નનળીનું કેન્સર છે અને પછી પ્રોસ્ટેટનું કેન્સર છે. એ જ રીતે જો આપણે બહેનોમાં વાત કરીએ તો સૌથી વધારે આપણને સ્તન કેન્સર જોવા મળે છે, એના પછી ગર્ભાશયના મુખનું કેન્સર, એના પછી છે અંડાશયનું કેન્સર, પછી મોઢાનું કેન્સર જોવા મળતું હોય છે. આ બધા જ કેન્સરમાંથી સૌથી અગત્યના 3 કેન્સર છે: મોઢાનું કેન્સર, ગર્ભાશયનું મુખનું કેન્સર અને બ્રેસ્ટ કેન્સર. આ 3 કેન્સરનું જો સરેરાશ કાઢીએ તો કુલ કેન્સરમાંથી 50%, 45થી 50% જેટલા કેસીસ ફક્ત આ 3 કેન્સરના હોય છે. એ સિવાય આ ત્રણેય કેન્સરના સ્ક્રીનિંગ ટેસ્ટ અવેલેબલ છે. એમાં એવા ચિહ્નો હોય છે જેને આપણે અર્લી આઈડેન્ટિફાય કરી શકીએ, વહેલું નિદાન કરી શકીએ અને જો ત્રણેય ટેસ્ટને પ્રાથમિક કે સેકન્ડ સ્ટેજમાં આઈડેન્ટિફાય કરી શકાય તો એની સારવાર 90% સુધી સક્સેસફુલ રહે છે અને એમાં જીવન જીવાનો જે દોર હોય, જેને આપણે 5 યર સર્વાઈવલ રેટ કહીએ છીએ, એ લગભગ 90% સુધી આપણે માણસોને બચાવી શકીએ છીએ. આપણે શરૂઆત કરીશું ભાઈઓથી. જો પુરુષોની વાત કરીએ તો એમાં મોઢાનું કેન્સરનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળે છે. તો એના માટે સૌથી પહેલાં તો જાતે જ બધા ભાઈઓએ પોતાના મોઢાની જાત તપાસ કરવી જોઈએ. મહિનામાં કોઈ પણ એક દિવસ નક્કી કરીને આપણે જ્યારે પણ બ્રશ કરીએ ત્યારે આખું મોઢું કવર થઈ જાય, પૂરતા સૂર્યપ્રકાશમાં અરીસાની સામે ઊભા રહીને જાત તપાસ કરવી જોઈએ. એ સિવાય કંઈ પણ ચાંદુ લાગે કે કોઈ પણ રંગનો ફેરફાર દેખાય તો તરત જ દાંતના ડૉક્ટર ક્યાં તો એક કોઈ પણ નજીકના ડૉક્ટર પાસે જઈને પોતાની તપાસ કરાવવી જોઈએ. એ જ રીતે જો બહેનોમાં વાત કરીએ તો દરેક બહેનોએ 20 વર્ષ પછી સ્તન કેન્સરના સ્ક્રીનિંગ માટે સ્તનની જાત તપાસ શરૂ કરવી જોઈએ. માસિક પતે એના 4 કે 5 દિવસ પછી મહિનામાં એક દિવસ નક્કી કરીને દર મહિને સ્તનની જાત તપાસ કરવી ખૂબ જરૂરી છે. એ સિવાય જેમ ઉંમર વધે અને 30 વર્ષ થાય એના પછી ડૉક્ટર દ્વારા કે કોઈ પણ નર્સિસ દ્વારા ક્યાં તો ગાયનેકોલોજીસ્ટ પાસે જઈને પોતાના સ્તનની ડૉક્ટર દ્વારા તપાસ કરાવવી જોઈએ અને એ પછી 40 વર્ષ પછી દર વર્ષે પોતાની mammography કરાવવી જોઈએ. એ જ રીતે જો ગર્ભાશયના મુખના કેન્સરની વાત કરીએ તો દરેક સ્ત્રીએ જે 30થી 60 વર્ષની વચ્ચે હોય એમને દર 3 વર્ષે એક પેપ્સમિયર નામનો એક ટેસ્ટ આવે છે જે કરાવવો જોઈએ. અને વધુમાં જણાવતા હવે એક અત્યાધુનિક ટેસ્ટ આવ્યો છે જેને HPV DNA test કહેવાય છે. એ દર 5 વર્ષે જો એક રિપોર્ટ નેગેટિવ આવે તો એને 5 વર્ષ સુધી રિપીટ કરાવવાની જરૂર નથી પડતી. એટલે આ બંને ટેસ્ટ કરાવવાથી અને જેમ મેં કીધું એમ મોઢાનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સર, આ ત્રણેય માટે આ સ્ક્રીનિંગ ટેસ્ટ અવેલેબલ છે. અને જો આને નિયમિત રીતે અને જે રીતે મેં કીધું એ ટાઈમલાઈનમાં ફોલો કરવામાં આવે તો આપણે કેન્સરને પ્રાથમિક તબક્કામાં આઈડેન્ટિફાય કરી શકીએ અને એને આપણે એની ટ્રીટમેન્ટ પણ સરળ બને અને એનું સર્વાઈવલ રેટ પણ સારું હોય.
સર, તમે જે હાલ મેમોગ્રાફીની વાત કરી તો એ mammography શું છે અને એની કેવી રીતે તપાસ થાય છે?
આપણે જેમ નોર્મલી છાતીનો એક્સરે કરાવતા હોઈએ એ રીતે mammography એ સ્તનનો એક્સરે છે. આ સ્પેસિફિકલી બ્રેસ્ટ cancer screening માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. જેની ઉંમર 40 વર્ષથી વધારે હોય એને દર વર્ષે mammography નામનો એક્સરે કરાવવો જોઈએ અને જેના કુટુંબમાં કોઈને બ્રેસ્ટ કેન્સરનો કેસ હોય, જે બ્લડ રિલેશનમાં હોય, જ્યાં એક કે એકથી વધારે કેસ હોય, એ લોકોને 30 વર્ષથી પોતાનું સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. જેની ઉંમર નાની હોય એમાં ઘણીવાર mammography અસર નથી કરતી, તો એમાં mammography સાથે સોનોગ્રાફી, બ્રેસ્ટ સોનોગ્રાફી કહેવાય અને એનું કોમ્બિનેશનને મેમોસોનો કહેવાય. આ બંને ટેસ્ટ કરાવવા જોઈએ.
કોઈ પણ કેન્સર થાય છે તો એની પાછળના કારણો શું છે? શું સામાજિક કુટેવો અને કેન્સરને કંઈ લાગે વળગે ખરી?
કેન્સર થવાના ઘણા બધા રિસ્ક ફેક્ટર છે. એમાં સૌથી પ્રથમ અને સૌથી અગત્યનું તમાકુ છે. તમાકુના લીધે આશરે 40થી 45%ના કેન્સર જોવા મળતા હોય છે. એ સિવાય બીજું કારણ છે એ છે આલ્કોહોલ, એટલે કે દારૂનું સેવન. જો દારૂનું સેવન તમાકુની સાથે કરવામાં આવે તો એના કારણે તમાકુની જે આડઅસર હોય છે એની ઇફેક્ટ ઘણી વધારે જોવા મળે છે. એ પછી આવે છે સામાજિક કુટેવો, જેમ કે નાની ઉંમરમાં લગ્ન કરવા, ક્યાં તો વારંવારની સુવાવડો થવી કે એના વચ્ચેનો ગેપ ઓછો હોય, એકથી વધુ લોકો સાથે જાતીય સંબંધ બાંધવા, ક્યાં તો પછી પ્રજનન અંગોની અસ્વચ્છતા. એ જ રીતે બ્રેસ્ટ કેન્સર માટેની જો કુટેવો કહીએ તો મોટી ઉંમરમાં લગ્ન થવા, ક્યાં તો પછી સ્તનપાન ના કરાવવું, વધુ પડતી ઓબેસિટી હોવી, મેદસ્વીપણું હોવું, ક્યાં તો પછી વધુ પડતો ચરબીવાળો આહાર લેવો, આ બધા એના રિસ્ક ફેક્ટર છે. એ સિવાય ઘણા બધા જૈવિક કારણો છે, જેમ કે હિપેટાઇટિસ બી વાયરસ ઇન્ફેક્શન છે, પછી એચપીવી એટલે હ્યુમન પેપિલોમા વાયરસ ઇન્ફેક્શન છે, સાઇટોમેગાલો વાયરસ ઇન્ફેક્શન છે. આના કારણે પણ કેન્સરનો રિસ્ક વધતો હોય છે. એ સિવાય આપણો આહાર, એનો પણ અમુક પ્રકારનો રોલ કેન્સર થવામાં છે. જેમ મેં પહેલાં કીધું કે કોષનું જે વિભાજન હોય છે એ ડીએનએ મેનેજ કરે છે અને ડીએનએનું ડેમેજ જ્યારે થાય એને રોકવા માટે આપણે એન્ટીઓક્સિડન્ટ યુક્ત આહાર લેવાનો છે. એટલે કે આપણે ફળ ફળાટી વધારે ખાવાની છે, વધુ પડતો રસાવાળો કે જેમાં ફાઇબર્સ હોય એવો આહાર લેવાનો છે, ચરબીવાળો આહાર ઓછો લેવાનો છે. જો આ બધું ફોલો કરીએ તો આપણે કેન્સરના રિસ્કથી બચી શકીએ છીએ.
જે સ્ક્રીનિંગ ટેસ્ટ કરાવવામાં આવે છે તો એ ક્યાં થાય છે?
સિવિલ હોસ્પિટલમાં આવેલી કેન્સર હોસ્પિટલ, જેને આપણે The Gujarat Cancer and Research Institute તરીકે ઓળખીએ છીએ, ત્યાં વર્ષ 2021થી એક ખાસ વિશેષ ઓપીડીની સ્થાપના કરી છે, જેનું નામ છે સ્ક્રીનિંગ ઓપીડી. આમાં દર્દી સાથે આવેલા દર્દીના જે સગા હોય એ વિનામૂલ્ય કોઈપણ રજિસ્ટ્રેશન વગર જાતે એ ઓપીડીમાં જઈ શકે છે અને જે ડૉક્ટરો હોય એની પાસે પોતાના જે ત્રણ કોમન કેન્સર છે એના માટેનું સ્ક્રીનિંગ કરાવી શકે છે.
તો 2021થી જીસીઆરઆઈ ખાતે જે સ્ક્રીનિંગ ઓપીડી શરૂ કરવામાં આવી છે, તો અત્યાર સુધીમાં કેટલા કેસ જોયા તમે?
સ્ક્રીનિંગ ઓપીડીમાં અમે અત્યાર સુધી 36,000થી પણ વધારે પેશન્ટના સગા એટલે કે રિલેટિવ ક્યાં તો લાભાર્થીઓને અમે જોયા છે અને એમાંથી અમને આશરે 55 જેટલા કન્ફર્મ કેન્સરના કેસ મળ્યા છે. આ બધા કેસ એવા હતા કે જે ડાયરેક્ટ પોતે કોઈ પણ કેન્સર સર્જન કે કેન્સર ડૉક્ટર પાસે જતા થોડો સંકોચ અનુભવતા હતા, ક્યાં તો એમને ખબર જ નથી કે એમને કોઈ પણ કેન્સરના ચિહ્નો છે. આ બધા પેશન્ટની અત્યારે સારવાર ચાલુ છે અને બધા અત્યારે સ્વસ્થ છે.
કેન્સર માટે કોઈ વેક્સિન ઉપલબ્ધ છે ખરી? અને જો છે તો એ ક્યાં મળી શકે અને ક્યારે લેવી જોઈએ?
કેન્સર માટે આપણી પાસે એક વેક્સિન ઉપલબ્ધ છે, જેનું નામ છે હ્યુમન પેપિલોમા વાયરસ વેક્સિન, એટલે કે એચપીવીના અગેન્સ્ટમાં એ વેક્સિન છે. આ વેક્સિન લેવા માટે કોઈપણ વ્યક્તિ જે સિવિલ હોસ્પિટલમાં કેન્સર હોસ્પિટલ આવેલી છે ત્યાં આવી શકે છે અને ત્યાં એ વેક્સિન લઈ શકે છે. આ વેક્સિન જનરલી 9થી 14 વર્ષની ઉંમરની જે એડોલેસન્ટ ગર્લ્સ હોય એમને આપવામાં આવે છે. એ સિવાય પણ અન્ય લોકો પણ આ વેક્સિનને લઈ શકે છે.
કેન્સર શબ્દથી સૌ કોઈ પરિચિત છે, પણ મહત્વનું છે કે કેન્સર વિશે સાચી સમજણ હોવી. આ સમજણ તમે લીધી. અમારી વિનંતી છે કે તમે આ વિડીયો તમારા પરિવારજનો અને મિત્રોને મોકલો, જેથી કરીને સૌ કોઈ પાસે સાચી માહિતી પહોંચે. આવા જ નીત નવા વિષય પર વિડીયો જોવા માટે Health Granthની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.